રાજ્ય પર સંભવિત ટૌકતે વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. તે દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રના દરિયા કિનારે વાવાઝોડું ત્રાટકવાની શક્યતાઓ વ્યક્ત કરતા, જેના પગલે નવસારી જિલ્લા તંત્ર એલર્ટ થઈ ગયું છે અને એનડીઆરએફની ટીમ નવસારીમાં તૈનાત કરવામાં આવી છે. રાજ્ય પર સંભવિત ટૌકતે વાવાઝોડાની ખતરો મંડાઈ રહ્યો છે, ત્યારે દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રના દરિયા કિનારે વાવાઝોડું ત્રાટકવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે, જેના પગલે નવસારી જિલ્લા તંત્ર એલર્ટ થઈ જવા પામ્યું છે અને એનડીઆરએફની ટીમ નવસારીના તૈનાત કરી દેવામાં આવી છે. નવસારી જિલ્લાના દરિયાકાંઠે આવેલા 16 ગામોને એલર્ટ પણ કરાયા છે. માછીમારી કરતા લોકોને દરિયો ન ખેડવા માટે સૂચનો અપાઈ છે. દરિયાની સ્થિતિ પર સમગ્ર તંત્ર નજર રાખી રહ્યું છે. જો વાવાઝોડું ફૂંકાય અને કોઈ અનિચ્છનીય ઘટના ઘટે તેને પહોંચી વળવા માટે તંત્ર સાવધ થઈ ગયું છે. તેમજ સાવધાનીના ભાગરૂપે તંત્ર દ્વારા એનડીઆરએફની ટીમ પણ બોલાવી લેવાઈ છે અને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે.
मैं उप निरीक्षक पंकज चौधरी हूँ, राष्ट्रीय आपदा मोचन बल छठवीं वाहिनी वडोदरा से। हमारी जो टीम है यहाँ पे नवसारी ज़िले में तैनात हुई है। तौकते जो साइक्लोन आने वाला है उसको मद्देनज़र देखते हुए यहाँ पर तैनात किया गया है। अगर आने वाली किसी भी प्रकार की जो इमरजेंसीज है या आपातकालीन स्थिति निर्माण होती है तो उसमें हम रेस्क्यू कार्य करेंगे। और जो कोविड का परिदृश्य को देखते हुए पूरे प्रिकॉशंस के साथ, जैसा कि आप देख सकते हैं हमारे जो जवान हैं पूरे प्रिकॉशन के साथ इस मतलब जो भी राहत कार्य होगा उसमें शामिल होंगे, अगर किसी प्रकार की आपदा आती है या तो।
એનડીઆરએફની ટીમ દ્વારા નવસારી જિલ્લાના 52 કિલોમીટર દરિયા કિનારાના વિવિધ વિસ્તારમાં સર્વે પણ કરાઈ રહ્યો છે. કુદરતી આપત્તિને પહોંચી વળવા તંત્ર તકેદારીના પગલાં રાખી રહ્યું છે. Uttam Patel, G 24 News, Navsari.